ભાવનગર જિલ્લાના પાલીતાણા ગામે રહેતા સત્યાવીસ વર્ષીય એક શખ્સે એક યુવતી સાથે દુષ્કર્મ ગુજારતા પાલીતાણા પોલીસ મથકમાં આરોપી સામે ઇપીકો કલમ ત્રણસો છોતેર સહિતનો ગુનો નોંધાયો હતો. તો આ અંગેનો કેસ ભાવનગરની અદાલતમાં ચાલી જતા અદાલતે આરોપી સામે ગુનો સાબિત માની દસ વર્ષની સજાને રોકડા દોઢ લાખ રૂપિયાનો દંડ અને દંડ પૈકીની રકમ સવા લાખ ફરિયાદીને વળતર પેટે ચૂકવવાનો હુકમ કરવામાં આવ્યો છે. તો આ કામના આરોપી સત્યાવીસ વર્ષીય દિનેશભાઈ ઓધાભાઈ વાઘેલા, રહેવાસી ચૂનાની પાટી, આદરપર રોડ, પાલીતાણાવાળા આ કામના ફરિયાદીએ સાતેક માસ પહેલા બપોરના આશરે બે વાગે એક વાડી વિસ્તારમાં પીવાનું પાણી કુવાએ ભરવા ગયેલ ત્યારે વાડીની બાજુમાં આવેલ નળમાં બહાર જવા જતા આ વખતે આરોપી દિનેશભાઈ ઓધાભાઈ વાઘેલાએ ત્યાં આવી ફરિયાદીને પકડીને પછાડી બળજબરીથી ફરિયાદીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરી ફરિયાદીને સાતેક માસનો ગર્ભ રાખી દઈ ફરિયાદની આ બાબત કોઈને વાત કરીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કર્યો હતો. ત્યારે આ બનાવની ફરિયાદ ફરિયાદીએ પાલીતાણા પોલીસ સ્ટેશનમાં ગત બે જુલાઈ વર્ષ બે હજાર વીસના રોજ ગુનો જાહેર થતાં પોલીસે આરોપી સામે ઇપીકો કલમ ત્રણસો છોતેર, પાંચસો છ બે મુજબ ગુનો નોંધી આરોપીને ઝડપી લીધો હતો. ત્યારે આ અંગેનો કેસ ભાવનગરના ત્રીજા એડી સેશન્સ જજ એચ એસ દવે સાહેબની અદાલતમાં ચાલી જતા અદાલતે સરકારી વકીલ સીએમ પરમારની અસરકારક દલીલો, આધારો, પુરાવાઓ, સાક્ષ્યો વગેરે ધ્યાને રાખી આરોપી દિનેશભાઈ ઓધાભાઈ વાઘેલા સામે આઈપીસી કલમ ત્રણસો છોતેર મુજબના ગુના સબબ તકસીરવાન ઠરાવી આરોપીને દસ વર્ષની કેદની સજા તેમજ રોકડા દોઢ લાખ રૂપિયાનો દંડ તેમજ આઈપીસી કલમ પાંચસો છ બે મુજબ તકસીરવાન ઠેરવી બે વર્ષની કેદની સજા તેમજ રોકડા પાંચ હજારનો દંડ અદાલતે ફટકાર્યો હતો. તેમજ દંડ ભરે તેમાંથી અપીલ સમય બાદ સવા લાખની વળતર તરીકે ભોગ બનાવનારને ચૂકવવા અદાલતે હુકમ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.